જશો? અરે કે સાહેબ ઘરે લેવા આવું. હવે આથી વિશેષ શું બીજું? હા, ખૂબ રાજીપો છે અમને બધાને, અમને બધા.
જે શરૂઆત જ ઢીલી થાય તો આપણી પ્રગતિ થાય? ના થાય. તો આપણે જય જ ઢીલી બોલાવીએ તો ક્યાંથી આપણી પ્રગતિ થાય? સમાજ અહીં જ પાછળ છે. પેલો ઘા રાણાનો જ્યારે શરૂઆત થાય ત્યારે જય તો જોરથી જ બોલાવવી. બોલો સદારામ બાપાની. ખૂબ ખૂબ આભાર. આજનું આ માણસા તાલુકાનું ઠાકોર સમાજનું આ સ્નેહ મિલનમાં ઉપસ્થિત આપણા સૌના મંચસ આ રજા આપી છે. આમ તો પેલી અહીં આવ્યો ને એટલે મંચસ સૌ આગેવાનો, આમ તો અહીં સાહેબે વાત કરી એમ હું મંત્રી તરીકે નથી આવ્યો, સમાજના દીકરા તરીકે આવ્યો છું. એટલે દીકરા તરીકે હંમેશા પ્રોટોકોલમાં જ રહીશ. જ્યાં જ્યાં સમાજ બોલાવશે ત્યાં દીકરા તરીકે જ આવવાનું થાય. એટલે આમ તો બંને અમારા ગુરુ જ કહેવાય, જેમણે આટલા સુધી પહોંચાડ્યા એ અમારા ગુરુ જ છે. એટલે આજ ગુરુનો પ્રોટોકોલ તોડાય છે એટલે વધારે વાત નહીં કરું, કારણ કે મારા સ્વભાવમાં જ બોલવાનું અને સરળ સ્વભાવનું જ છે. માટે આજે અહીં આજ સમાજ ભેળો થયો ત્યારે સમાજને વંદન કરું છું કે આપણે એક હું નાનો જ દાખલો આપીશ કે જેમ બેને વાત કરી હતી ને કે રાધા નેસડાના લોકોએ જ્યારે કોલસા વેચી અને બહારથી એમના મતદાર લાવી અને મતદાન કરીને એમને વિજય મેળવ્યો, એ જ રીતે માણસા તાલુકાના સાહેબ પણ 2022માં અને 24માં બળવંતજી ઠાકોર અમારા વિસ્તારના અહીં રહે છે, એમણે પણ અહીં મહેનત કરી અને એમણે એમના ખર્ચથી આ ઊભા બળવંતજીની એમના ખર્ચે એમને તમામને અહીં વિસ્તારની અંદર જે લોકો રહેતા હતા એટલે એમને પણ આજ તબક્કે અહીં હું યાદ કરું છું કે એ પણ આવી અને મતદાન કરાયું. આમ તો ચૂંટણીની વાત કરીએ તો ત્યારે બધાને વિશ્વાસ નહોતો કે આપણે જીતી શકશું, પણ જ્યારે સમાજનો વારો આવ્યો ત્યારે સમાજ તૂટી પડ્યો અને સમાજ જ્યારે તૂટી પડે ત્યારે રિઝલ્ટ 100% મળતું હોય છે. આપણે જેમ ક્રિકેટ મેચ ચાલતી હોય અને છગ્ગા અને ચોગ્ગા મારતા હોય ને એ રીતે ખાલી થોડે જ બૂથ બાકી રહ્યા હતા, 8 જ, જે છેલ્લે છેલ્લે સમાજે જ્યારે સમાજનો વારો આવ્યો ત્યારે તૂટી પડ્યો અને સમાજે વિજય મેળવ્યો. એટલે સમાજનો હું આભારી છું. દરેક સમાજે મત આપ્યા, પણ સમાજે ખૂબ જ મત આપ્યા અને મત આપી અને આજે આ સ્ટેજ સુધી અને સરકારની અંદર પણ સમાવેશ કર્યો એ પણ આપણી બધાની દેન છે. જ્યારે તમે બધાએ વોટ આપી અને મત આપીને જીતાડ્યો ત્યારે પણ આ શક્ય બન્યું. એટલે તમામનો બધાનો આભારી છું. એક મારે નાનો જ દાખલો આપવો છે કે આપણે આપણો સમાજ પ્રગતિ તરફ કેમ નથી? આપણે એકબીજાના સામે જોઈએ ને તો ડોળા કાઢીએ.
એ ડોળા કાઢવાનો આપણે બંધ કરીએ ને તો આપણો સમાજ પ્રગતિ કરશે. એકબીજાને ખવો અડે ને તો એકબીજા એકબીજા સામે તાકે. એટલે નમવાનું અને હસવાનું જો મુખી રાખશો તો આપણો સમાજ 100% પ્રગતિ કરશે. તમામ સમાજની સાથે આપણે તાલ મિલાઈને ચાલવું પડશે આપણે પ્રગતિ માટે. અમે ઘણા બધી જગ્યાએ ફરીએ અને તમામ સમાજની સાથે બેઠક પણ કરીએ તો એમનું વચ્ચે જાણીએ કે કઈ રીતે એમને પ્રગતિ કરી છે. તેમનું થોડુંક મેં જાણ્યું, બીજી સમાજ સાથે બેસી અને એમના ઘરની પરિસ્થિતિ જોઈ તો એમને વાત કરી તો એમને શું કહ્યું કે અમારા ઘરની અંદર બે દીકરા હોય તો એક દીકરો 100% રોજગારી કરતો હોય, ગમે તે નોકરી કરતો હોય, નાના મોટો ધંધા રોજગાર કરતો હોય, આનાથી એમની પ્રગતિ છે. અને અત્યારે કરોડો રૂપિયાના ખર્ચે એ હોસ્ટેલો બનાવે છે, જમીન લે છે, કારણ આ રહ્યો જ છે. જ્યારે આપણા દીકરા 5 હોય ને તો પાંચે પાંચ ઘરે હોય, કોઈ ધંધા રોજગાર ઉપર નથી જતા. કારણ કે હું જ એક વેપારી તરીકે અહીં આટલા સુધી પહોંચ્યો. મારો પણ વેપારનો ધંધો છે, કેટલ ફૂડનો ધંધો છે. એ જ રીતે આપણે આપણા સમાજનો વિકાસ કરવો હશે ને તો એ જે પણ આપણા ઘરમાં દીકરા દીકરી હોય એમને ભણાવવાના તો છે જ, વાત કરી, એમની સાથે રોજગાર ધંધામાં પણ આગળ લાવવા પડશે, તો જ આપણે ક્યાંક આપણા સંસ્થા ખોલી શકશું અને આપણો આ જે આગળ આપણે કામ કરવાનું છે અને જે રોજગારી થકી આપણા સમાજને વિકાસ મેળવવાનો છે એ આપણે મેળવી શકીશું. વધારે મારે નથી કહેવું, પણ જે પણ સરકારે મને આપ્યું છે એ થકી સમાજને જ્યાં પણ મારી જરૂર પડે એ ગુજરાતના તમામ સમાજને હું ઉપયોગી થવા અને તમારા સાથે તાલ મિલાઈને ચાલવા માટે હર હંમેશા તમારા દીકરા તરીકે હંમેશા ચાલીશ. ઘણો સમય થઈ ગયો છે, હજી દાદાને સાંભળવાના છે, એટલે મારી વાત વધારે ના કહેતા તમને બધાને કે નવા જમાનાની અંદર, નવા સમયની અંદર સૌ સાથે મળી અને સમાજનો વિકાસ થાય, સમાજની જ્યાં વાત આવે ત્યાં સૌ સાથે મળી અને સમાજ માટે હંમેશા સાથે રહી અને સમાજના વિકાસની વાતો કરીએ. બસ એ જ વાત સાથે અસ્તુ, ભારત માતા કી જય.
આભાર સ્વરૂપજી ઠાકોર.